સ્વરાજ ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. ઓજાર, દાંતી, લેવલિંગ પાવડો, દોરિયા નાખવાનું, મોરપગા, સુપડી, ટોટલ વસ્તુ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે સંજયભાઈને આ સેટ વેચવાનો છે. આગળ હું બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ ટ્રેક્ટર અને ટોટલ ઓજાર વેચવાના છે સંજયભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ 735 XT અને આ ટ્રેક્ટર કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં છે. માત્ર ને માત્ર 3000 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે અને 2017ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% 100%. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરને રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ 60થી 70% જેવા ટાયર અને સાથે 5 ઓજાર પણ આપવાના છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, 5 ઓજાર આપવાના છે અને ઓજારની અંદર તમને દાંતી, લેવલિંગ પાવડો, ધોરિયા નાખવાનું, મોરપગા અને સુપડી, આ આટલી વસ્તુ સાથે મળશે. અને ફૂલ સાચવેલું અને સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર, એન્જિન 100% 100%, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ અને બધું કંપની કન્ડિશનમાં, બધું કંપનીની વસ્તુ જોવા મળશે. હવે આ સેટની કિંમત ઓજાર સાથે 5,60,000 ફિક્સ રાખેલી છે. હવે આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સેટ તમને સુરેન્દ્રનગર જોવા મળશે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, સુરેન્દ્રનગર જોવા મળશે. હવે તમારે આ સેટ લેવાનો હોય તો સંજીવભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 93283 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.